वो भाई की तरह मैं भी हिंदी में बोलने लगी। Jinal Paghadal તું બનાવે.
મોબાઈલ તો હમ નહીં દેંગે, वो તમારા ધંધા હે.
પ્રાઇસ પૂછ્યો હોય ને ભાઈ સાહેબ, હવે એક નાની એવી ફૂટી હતી 1500 રૂપિયાની Thailand ની પાણીપુરી.
કેસર કેસર બે.
તમારા સબસ્ક્રાઈબરનો આંકડો વધારી થાય.
મારે ટેરેસ ઉપર પછી આવું રાખવું, હું જેનિસ બે ચા પીવું.
કલ હે ના, કલ આપકા વિડીયો આ જાએગા, દેખ લેના. એટલા બધા આપણે લકી નથી હે ને, ઈ અમે ઈ જ કઈ આપણે ઓલા પપ્પાને લીધું એવું જ છે ને.
અલગ છે.
અમે તમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. અમે તમારી મોનિકા ઉપર ટ્રાય કરવામાં આવશે. પુચુક પુચુક આવી. આગળ છે ને હમણાં એક ભાઈ ગયા ને, એ ભાઈ ગયા આપણે ઘરેણા કરાવતા આવી.
જોઈન.
એટલે અમે લોકો છે ને માર્કેટિંગ કરવા આવ્યું હોય ને એવું લાગે છે ને. અફઘાનિસ્તાન में बैठे बैठे देखना कि ગુજરાતી લોગ ક્યાં કરતે हैं, કાઠિયાવાડી લોગ. હા, જેવા આવડું જૂનું ટી શર્ટ હોય ને એનાથી અમે સાફ કરી નાખી ગાડી. Hello friends, welcome back to our new vlog. આજે અમે લોકો છે ને અહીંયા થાઈલેન્ડ, સિંગાપુર અને દુબઈ એનો છે ને એક્સપો છે.
દુબઈ.
ફર્નિચર, પછી બધી હોમ ડેકોર હોય એ બધું અને જ્વેલરીનો એક્સપો છે. આપણે લગભગ ઓલી બાજુ જ જવાનું છે. હા, તો અમે છે ને એ એક્સપો જોવા માટે આવ્યા છે, કેમ કે મને ને મોનિકાને કોઈ થાઈલેન્ડ કે પછી દુબઈ કે કોઈ કંઈ લઈ નથી જાય એમ. તો અમે લોકો એક્સપોમાં જઈ આવીને જોઈ લઈએ કેવું છે એ.
એક્સપોમાં જઈ આવી.
તો હાલો અમારી સાથે બન્યા રહેજો. હું તમને છે ને એક્સપોમાં કઈ કઈ રીતનું છે, અમે એક રીલ જોઈને આવ્યા છીએ રંગીલા Rajkot ની, હે ને.
હા,
રિવ્યુ તો હજી કંઈ અમે સાંભળ્યા નથી, તો જોઈએ હવે કેવું છે. જો ક્રિસમસ ટ્રી લગાવી દીધું છે અહીંયા, ચોર્યું ક્રિસમસ આવે છે ને હમણાં એટલે.
યસ,
તો હાલો અંદર જઈએ, એન્ટ્રી કરવાની છે પહેલા. એક્સપો એમ તો ઘણો મોટો છે, આખો ડોમ બનાવેલો છે, ડોમની અંદર છે. તો જો આ સરસ ક્રિસમસ ટ્રી ને બધું છે, એટલે આમ સરસ છે. અને જો જે જે દેશો છે ને બધાના ફ્લેગ લગાવેલા છે અહીંયા, એટલે સારું જોતા તેમ લાગે છે સારું હશે. તો અંદર જઈને જોઈએ ત્યારે ખબર પડે. તો ચલો એન્ટ્રી કરી દઈએ અમે. જો છે ને અમે લોકોએ ટિકિટ લઈ લીધી છે. જો આ ટિકિટ છે, એમાં લકી ડ્રો હતો ને છે ને, જો આપણે આમ એટલા બધા આપણે લકી નથી હે ને, એ અમે ઈ જ કઈ.
હા, લકી ડ્રો.
તો ઘણા બધા જો અહીંયા છે ને લકી ડ્રો લાગે તો ઠીક છે, બાકી ભરી જ દઈ, જોઈએ કેવા લક અમારા કામ કરે છે ને.
આવી રીતે ફોલ્ડ કરી દેવાના.
ભગવાનનું નામ લઈ કદાચ લાગે ને આપણે પાછી આવશે અહીંયા.
ચલો જોવો,
મહાદેવ હર. જોઈએ હવે જો લાગશે ને તો અમે તમને વિડીયોમાં કહેશું કે અમને એને લકી ડ્રો નું લાગ્યું છે એમ.
આજ સુધી કોઈ લાગ્યું નથી.
જા એન્ટ્રી સારી છે, આમાં ક્રિસમસ ને બધી ટ્રી મૂકેલી છે, હમણાં આવે છે ને. પણ અમારે ઇન્ડિયામાં કેવું બધું હોય નહીં અહીંયા. જો મેરી ક્રિસમસ.
મારા બર્થડે ના 2 દિવસ પછી.
હા, ઓહો, પેલા હોમ ડેકરનું લાગે બધું સરસ છે એમ તો. આપણે નવું ઘર લેવાનું અનિકા, આ લોકોને કહેતા જવું કે હે ને ફરીથી એક્સપો કરજો,
ત્યારે કોન્ટેક્ટ નંબર લઈ લેવા.
ફરીથી એક્સપો કરજો, એટલે અમે લોકો આવશું ત્યારે ફરી અહીંયા.
મારે ટેરેસ ઉપર પછી આવું રાખવું, હું જેનિસ બે ચા પીવું.
બસ અમને ક્યારેક બોલાવજો, એટલે હું ને ભાવિક બે આવશું ચા પીવા.
તમને બોલાવશું.
આ બધું સોફા ને એવું છે.
સારું છે એમ તો શરૂઆતમાં તમને બહુ મજા આવી, એવું જોઈએ આગળ આગળ. એટલે અમને હે ને આમાં તો બહુ કઈ ઇન્ટરેસ્ટ છે નહીં. <laughs> કા મોનિકા?
અમારી વસ્તુ
અમને ઇન્ટરેસ્ટ છે જ્વેલરીમાં. <laughs> જો આ રીતે મસાજર, ઈરાનિયન કાર્પેટ, એટલે ઈરાનનું હોય છે એમ ને.
મસાજર બધાય હીરાની બધી ડિઝાઇન છે ને, હાવ ઝીણી ઝીણી.
તમને બધાને કોઈને ગમતું હોય તો આવજો Rajkot માં, એક્સપો લાગ્યો છે અમારે 22 તારીખ સુધી છે. શ્રીનાથજી, ઓલા બુદ્ધ ભગવાનનો પીલો છે.
ના, ઓલા છે બુદ્ધ.
પણ એટલે આ તો ખાલી ડેકોરનો હશે ને, આપણે નીચે તો રાખી નહીં, ભગવાનને તો નીચે રાખીને કઈ સુઈએ નહીં આપણે.
ડેકોર ડેકોર આ સોફા
એટલે ખાલી ડેકોર માટે છે બધું આ વસ્તુ. 1500ના 5 બધા બ્લાઉઝના અને શર્ટના ને બધાના કવર છે, સારી કવર ને ટૂંકમાં બધા અલગ અલગ કવર જ છે.
કવર, સોફા કવર.
આ બધું કવરનું છે. આ સારી ડિઝાઇન છે, ટૂંકમાં આવું યુનિક છે, આવું જોયું ન હોય ને એવું બધી વસ્તુ છે. આ બધા ડાઇનિંગ ટેબલ છે. એટલે તમે હજી આ તો શરૂઆત છે, તમે વિડીયોમાં એને એન્ડ સુધી બન્યા રહ્યો. એટલે જે આમાં હજી આગળ અમારો આવશે ને ત્યારે અમને બહુ મજા આવશે. આ તો ખાલી અત્યારે જોઈ જ છે, કેમ કે લેવું તો છે નહીં અમારે.
ત્યારે મજા આવે. વુડન.
આ બધું છે ને વુડનનું છે, મસ્ત લાગે હો. બાકી આવું છે મંદિર, ના ના તિજોરી છે. ટૂંકમાં પેલા હે ને આ પટારા હતા આપણે દાદા બા વખતે પટારા હતા જ, પણ આ થોડીક નવી પેટર્ન. આ બધી તિજોરી છે. બાજોટની ડિઝાઇન જુઓ, હાથી વાળો શેપ છે. જો આપણા લગ્ન વેલા થઈ ગયા, નકર અહીંથી લઈ જતા આપણે. તારા હમણાં જેઠ પરણે છે,
હાલે લઈ લઉં.
જો આ જાનમાં લઈ જવું હોય ને, આનું કહેવાય
બોલી બેગ કે ખબર નહીં. પટારો.
મામટનો પટારો, મામટનો પટારો છે.
બેડ.
બાબુ ને બાપુજી જોતા હોય તો હાલો Rajkotમાં લેવા, હે ને. અહીંયા શું છે? આ પડદા, બેડશીટ છે આ.
બેડ.
એટલે આ છે ને 2 in 1 છે. જો ટીપો એમાં યુઝ કરી શકી અને ઓલો પટારો આપણે મામટનો ન હોય એમાંય હાલે, બે વસ્તુ છે.
હા,
ગાડું સરસ છે, લગન લઈને ગયા હોય ને આ ગાડામાં, થોડુંક પણ મોંઘું પડી જાય, કેમ કે પછી આનો કઈ યુઝ હોય નહીં. સોનું સોનું હો. જો આ બધી વસ્તુ.
આનું શું છે?
મમ્મી તમારે લેવા છે હનુમાન દાદા?
વજન વાળા છો.
કિયાન હોત ને કિયાન તો મજા આવી જાય. અને આ ગાય ને બળદ ને એવું જોઈને, ચા બળદ ગાડું ને એવું છે. કિયાન જોઈ લેજે તાર મમ્મી ને પછી અહીં લઈને આવજે, અહીં લઈને આવવાનું તાર મમ્મી ને પપ્પા ને બેયને. ચા આ બધું અમારા સાસુ હરિદ્વાર થી લઈ આવ્યા હતા કિયાન માટે, પણ હવે સો પીસમાં મૂકી દીધું.
વ્લોગ બનાવો યુટ્યુબ.
હા, Jinal Paghadal તું બનાવે છે?
ફોલો કર દો.
કરજે ફોલો Jinal Paghadal. કરી દે તો અમે અમારા સબસ્ક્રાઈબર નો આંકડો વધારી થાય.
તમે જો ફોલો ન કર્યો હોય ને તો ફોલો કરી દેજો. ગમે ત્યાં જોતા હોય ને ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે આવા હારા હારા વિડીયો તમને આ ઓલું. Thank you.
ફેસબુકમાં આવી છે, Photo પાડ દો.
સેલ્ફી લઈ લે. સ્નેપચેટ આપણા આપણા લોકો છે. અમે તો લેશું અને બાકી આમ છે ને જોવા માટે આવ્યા છે, એક્સપ્લોર કરવા, કેમ કે અમને કોઈને થાઈલેન્ડ કે દુબઈ કોઈ લઈ જતું છે નહીં. આ છે ને ઓલો દૂધ વાળા નો કેટલા લઈને આવે cycle ઉપર, એના જેવું છે.
દૂધના can, મિની ખાટલો.
અમુક વસ્તુ તમને ખબર જ નથી. <laughs> મોનિકા, આપણે એટલા ગરીબ છીએ, અમુક વસ્તુ તમને ખબર જ નથી આનો યુઝ શું છે.
આ બધા ઈ જ છે જો.
બોલ. આ બધી ટ્રે છે. છોકરા જોવા આવતા હોય ને, છોકરા છોકરી તો સારું પડે. અમારે તેવું પૂરું થઈ ગયું છે એટલે અમે બધી.
હવે આપણું થોડું થોડું આવ્યું.
હા, અભી આયા હમારા ઇલાકા. <laughs> હવે અમને મજા આવશે. અમે ફિનાઇલથી કામ ચલાવી લઈશ. નાકમાં કંઈક ખાવા મળે. ચા વસ્તુ નવી છે હો. આ લિક્વિડ આમાં ભરી દેવાનું, પછી એની ઉપર સ્ટીક રાખી દેવાની, 6 મહિના સુધી ચાલે. રૂમમાં રાખવાનું, રૂમ છે ને એકદમ સુગંધિત થઈ જાય. 30%. પણ અમે લોકો અત્યારે ભાડાના મકાનમાં રહીએ છીએ.
ગવર્મેન્ટ અપ્રૂવ છે.
અચ્છા, એવું છે.
ચાર ટ્યુબલાઇટ છે, એક પંખો છે. એનું આટલું ચાલે. આ લગાવવાથી કેટલો ફેર પડે છે? કોઈ પણ જગ્યાએ લગાવી શકો, એવું જરૂરી નથી મીટરમાં લગાવવું.
અચ્છા, સમજાઈ ગયું.
1000 બિલ આવતું હોય ને તો 700 થી 750 આવે. લાઇટ બિલ તને ઓછું જ આવે છે.
લોકોને છે ને બહુ મોટા મોટા બિલ આવતા હોય ને, એ લોકો માટે કામની વસ્તુ છે. જો આ સારું પડે એટલે જે મકાન માલિક હોય ને એ લોકો લગાવી દેજો.
મારે તો 2 મહિને 700 આવે.
મયુરીબેન જોઈ લેજો.
2 મહિને 700 આવે તો મને લાઇટ બિલ જ ન આવે.
હાલ આપણે ટોય લેશું કિયાન માટે, અમારા ભાણકી બેન માટે. બનાવીને પછી ગોઠવવાનું, પછી આ રીતે ફરશે. સરસ છે એમ તો. અગર એક ગુમ હો જાય તો ફિર ક્યા કરના?
अगर आके भी खो जाए तो जब भी डिजाइन बनता है इसमें, क्योंकि सेम पीसेस होते हैं इसमें तो।
वो चलता कैसे है?
ये मशीन से चलता है इसको।
ये वाला?
हाँ, वो पेंसिल सेल से चल जाता है।
આ રહ્યું, આ બંધ કરી
આમાં સેલ આવે.
हाँ, फिर एक वर्क करेंगे तो सभी वर्क होता है, because all are connected.
અચ્છા, મશીનરી જેવું છે.
આ જો ને, એકબીજા કનેક્ટ.
કિયાન થોડોક મોટો થઈ જાય પછી ના લઈ દેવું. જેની જોવા આવ્યો હતી આવા કપ લઈને ગઈ હતી?
ના ના,
આવા લઈને નથી ગઈ?
ખમણી ખવડાવી હતી, ખમણી અને કાજુ કતરી.
આપણે ઓલું રાઉન્ડ આવે ને 50 રૂપિયા, આ 250.
મારે બ્લોગ સ્ટાર્ટ કરો.
કરી જ દેવાનું ચાલુ. તને એકવાર વિચાર આવ્યો ને એટલે ચાલુ કરી જ દેવાનું. મન કાલ ઢોકળા ખાવાનું મન થયું, આજે ઢોસા ખાવાનું મન થયું. ટૂંકમાં અમે બે છીએ તો ખાધકડિયું.
ફૂડી છીએ.
હા, આ બધી સાડીઓ છે. આપણે કેમ બાંધણી ને પટોળા હોય, એમાં એ લોકોની ફેમસ હશે પેટર્ન.
આ બધી ઓલી છે કલમકારી.
આ પાછી સુરતની રે ને, આને વધુ ખબર હોય. સાડીમાં ઓછો ઇન્ટરેસ્ટ, આમાં ઇન્ટરેસ્ટ ઓછો ને પહેરવામાં ઓછો ઇન્ટરેસ્ટ. હવે એવો છે ભાવિકનો ઇલાકો, ભાવિકનો ફેવરેટ ઇલાકો, કેમ કે Perfume.
Madam, what do you think? I don't understand. Excuse me. Excuse me, madam.
ભાવિક છે ને એ પરફ્યુમ લવર છે.
नहीं चाहिए।
ફ્રી હોય ને ભાવિક, કાલ તો આવશું પાછા અહીંયા. ઓહો, કાજુ બદામ આવ્યા જો અહીંયા. આ શું છે?
આ
એટલે આ પહેલી વાર જોઈ આ બદામ. જોવો, તમે જોઈ હતી કોઈ દિવસ?
એ ઝીણા બદામ. આ શું છે?
ઈ છે ને મામરો બદામ છે. તમે કોઈ દી જોઈ હતી આવી?
મામરો બદામ આવી નથી જોઈ, આવી ઝીણી આવી.
આ તો જોઈ હતી આપણે બધાએ.
હા, ઈ જોઈ છે.
ટૂંકમાં Rajkot વાળા બધાએ છે ને આ બદામ જોઈ છે, આ બદામ નહોતી જોઈ.
આ બદામ પહેલી વાર જોઈ.
Thailand ના છે આ લોકો, Thailand નું છે એટલે Thailand જો આ મામરો બદામ હશે. તમે જોઈ હતી કે નહીં કમેન્ટ કરો.
અંજીર જો,
ક્યાં છે? જો અંજીર છે ને આપણે નાની સાઈઝ ના, આ જો મોટા મોટી સાઈઝ
આ જો બિગ સાઈઝ
2500 કિલો.
बिल्कुल
એમાં અમે બે ત્રણ વાર લઈને ખાઈ લઈ હે ને.
મામરો બદામ એ સારી.
અમારા માટે જો આ છે, આ અને આ અમારા માટે છે જ નહીં.
આ સારી, આ છે આપણા માટે.
ટૂંકમાં સારી છે ક્વોલિટી, પણ એ પ્રમાણે ભાવે છે.
આ છે સૂકી દ્રાક્ષ.
પણ એવડી મોટી સાઈઝ
હા,
આ જ આ અહીંયા મળે છે.
આપણે
અમુક વસ્તુ તો કોઈ દી અમે જોઈએ જ નથી. હેલો, એટલા ગરીબ છીએ યાર આપણે.
અખરોટ.
અહીંયા છે ને આ બધી બદામો બધી ન મળે, આપણે ત્યાં મળે ને એ ઈરાની મળે.
અખરોટ અમુક ઓલી ઓલી આગળની મામરો બદામ છે ને એ અમે લોકોએ જોઈ જ નથી. આગળ વાળી છે ને એ.
આ નહીં જોઈએ, આ છે ને ઈરાની આવે મામરો, આપણે આ અફઘાની મામરો.
હા હા, 2500 માં એ તો કોઈ દાદા બે વાર ખાઈ લઈએ.
આ અફઘાનિસ્તાન
એ 2500 ની કિલો વાળી છે.
ક્વોલિટી દર વાળી.
કઈ 8000 વાળી? 8000 ની કિલો.
એ 11,000 નું છે.
કઈ 11,000 વાળી? ઉપર રહી 8000 ની 11,000 ની કિલો. ભાઈ સાહેબ, આ શું છે?
एप्रिकॉट।
લાઇટલી લેજો,
હા હા, ના ના, તમ તારે બોલો.
હા હા, ના ના,
આની સુગંધ લ્યો ને તો મારા જેવું શરીર થઈ જાય.
એટલે આપણે અમુક અમુક પર્સન્ટ છે ને આપણે ડુપ્લિકેટ ખાઈએ છીએ એમ, એનો મતલબ એવો થયો.
इसमें क्या है, मेरे घर पे अभी 1 से 1.5 केजी है अखरोट।
આ શું છે ભાઈ? આ ભાઈ
बादाम
एप्रिकॉट।
बादाम 1 किलो से ज्यादा अब नहीं खावा जाए।
જો આપણે એને કેટલી વસ્તુ ડુપ્લિકેટ ખાઈએ છીએ.
अब
જો આ ભાઈ ઓલું કરશે ને, જો આમાં ઓઇલ
અખરોટ છે આ.
पड़ा है, उसको आप हर साल आते हैं वो पता नहीं।
નીકળું. અને આપણે જો ઓલા ધર્મેન્દ્રનગર રોડેથી લઈએ છીએ ને ડ્રાય ફ્રૂટ માર્કેટમાંથી,
अब हम ऑनलाइन आपसे मंगवाएंगे।
સૂકા હારા.
એવા હાવ નીચે નાખો તો ખખડે એટલા સૂકા એમ. અમે તમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, અમે તમારી ચેનલને કરશું. મારા બે કામ ન થાય, હું વિડીયો બનાવું ને તો અડધું કામ આને કરવાનું.
क्या
अफगानिस्तान में बैठे बैठे देखना कि गुजराती लोग क्या करते हैं, काठियावाड़ी लोग। हाँ,
काठियावाड़ी बाजरे का रोटला खाता है, ड्राई फ्रूट नहीं खाता है।
ड्राई फ्रूट अभी विंटर सीजन में खाते हैं।
विंटर है नहीं Rajkot में,
आपको नहीं लग रहा होगा भाई, मैं तो अभी अभी स्वेटर निकाल के आई हूँ। कल है ना, कल आपका वीडियो आ जाएगा, देख लेना। फिर लाइक कमेंट और share.
That's my YouTube channel.
मैं बोल सकता हूँ।
Rakesh Thappa vlogs. कितने सब्सक्राइबर है आपके?
मत देखो,
क्यों कम है?
बहुत ज्यादा है, मिलियन पहुंचने वाला है।
नहीं बताओ बताओ।
ये देखो।
અરે ભાઈ, શું મસ્તી કરો છો તમે?
હા, એટલે અમે લોકો છે ને માર્કેટિંગ કરવા આવ્યું હોય ને એવું લાગે છે ને. આપણે જોયેલી છે અમુક વસ્તુ, જોયેલી જ નથી કોઈ દિવસ. એ મામરો બદામ તમે પહેલી વાર જોઈશ, પણ મને લાગે આ બધું કલર ચડાવેલી, શું કેવું?
જો ડ્રાય કીવી,
કેમ કે એટલે આ કીવી ઓલરેડી આવી હોય ને આમાં કલર જ ચડાવેલો હોય.
ચેરી
આ શું છે? ઓરેન્જ. અત્યારે ઓલી સીઝન છે, કિલો લઈને ખાઈ લેવાય.
ડ્રાય
હોમ ડેકોર છે, યુનિક એમ ટૂંકમાં. આવી વસ્તુ કોઈના ઘર તમે જોઈ ન હોય. છાતા જે આપણે ઓલા વિડીયો જોતા હોય ને ચાઇના લોકોના કે બોટલની જેમ છત્રી ખોલે, એ બધી છત્રી છે. જો ને રિંગ આવી, રિંગ જુઓ,
દેખો.
શાપ છે શું છે?
हाँ, नागिन हूँ मैं, नागिन।
આમાં હું એવું છે, વિડીયો ઉતારીશ તો મને બધું બારીકી જ જોવાય ને, એટલે હું હે ને કાલે સવારે વિડીયો જોવાની છે. આ બધા નાઇટ લેમ્પ ટૂંકમાં આવી વસ્તુ યુનિક છે, ઘરે લગાવો ને તો બે ચાર લોકો પૂછે ક્યાંથી લીધી હે ને, સારું પડે. આ બધી કટલેરી કટલેરી કટલેરી. હવે મને એવું ફીલ થશે વિડીયો બંધ કરીને પેલા બધું જોઈ લઉં. તો તમે પેલા હે ને આ જોઈ લ્યો, પછી વિડીયો બંધ કરું છું. એટલે हमारा इलाका आया इसलिए हमने थोड़ी देर वीडियो बंद कर दिया. वो भाई की तरह मैं भी हिंदी में बोलने लगी.
આજ લઉં ને એમ.
હા, સરસ છે, એ લઈ લે. છે ને એક એરિંગ લીધી. જો તમારે જોવું હોય ને તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેવું પડશે, તો હું તમને બતાવીશ. આ લાયન છે, પછી આ પેંગ્વિન છે, બધું અલગ અલગ છે એમ. આ ક્રિસમસ ટ્રી છે, બધી અલગ અલગ વસ્તુ છે. આ બધું બેંગન છે ને બધા તુરિયા ને મરચાં ને ટીપોયમાં ડેકોરેશનની બધી વસ્તુ છે અહીંયા. આ ઓલી જો ટ્રેન્ડિંગ પુચુક પુચુક લઈ લે, એક ટ્રાય કરી. ટૂંકમાં આવી નથી મળતી અહીંયા માર્કેટમાં છે ને, અલગ મળે છે થોડી. <laughs> મોનિકા ઉપર ટ્રાય કરવામાં આવશે. પુચુક પુચુક આવી છે ને આ માર્કેટમાં આપણે જોઈએ ને તો આ રીતની ન હોય, અહીંયા થોડીક અલગ અલગ રીતની છે. જો આવી બધી છે, ટૂંકમાં સારી છે, ટ્રેન્ડિંગ વસ્તુ છે, એટલે મોનિકા ઉપર ટ્રાય કરાવી અમે.
આ ઓલા ફેન છે.
હા છે ને, મને રીમાએ ગિફ્ટ કર્યું તો હજી હું સાચું છું એને. બધી બામ છે, કેમ કે આપણે ગુજરાતી લોકોને બામ કોઈ પણ વસ્તુથી હોય ને આપણે બામ લગાવી દઈએ. કેવા એકદમ ક્યુટ ક્યુટ ગોગલ્સ છે આ જો.
बोला, दुनिया में कहीं भी छेड़े में जाओ ऐसा नहीं देखा होगा।
હવે શંકર ભગવાનના શંખ ન હોય એના જેવો છે. આમ રિયલ લાગે ને, આમ એમ લાગે કે આપણી સામે રિયલ નો રાખી દીધી હોય.
રિયલ લાગે. બોલે હોતે નો.
બોલે છો, બોલે, વર્કિંગ મોડમાં છે. ચોકિયા હાથી માં કેવું છે ખબર, તારા ફોનમાં મને બહુ સરસ ફાવે છે વિડીયો પકડતા ને મારા ફોનમાં થોડુંક ઓલું થાય છે. એટલે મારો જન્મ એપલ માટે થયો છે, પણ મારા ભાગમાં એપલ આવ્યો નહીં. હવે છે ને બધું કટલેરીનું, મોસ્ટ પ્રોબેબિલિટી બધી વસ્તુ કટલેરીની છે. જો આખો છે ને આ સ્ટોર આખો કટલેરીનો, પછી આ સાઈડ વાળો આખો કટલેરીનો. પણ તમે પ્રાઇસ પૂછ્યો હોય ને ભાઈ સાહેબ, હવે એક નાની એવી ફૂટી હતી 1500 રૂપિયાની. હવે કાઠિયાવાડી બાઈઓ કોઈ દી 1500 રૂપિયા દે ઓલા સિંગ કેવું કહેવાય દરિયામાંથી વીણી હોય એમાંથી, પણ આપણે તો ન દઈએ. આ રીતે મન ગમે આવી વસ્તુ નાની છોકરીઓ નાખે નહીં તો અમારે તો અત્યારે ભાણકી બેન એક છે, ભલે હજી 3 મહિનાના જ રહ્યા.
છે ને હમણાં એક ભાઈ ગયા ને, એ ભાઈ ગયા, આપણે ઘરેણા કરાવતા આવીએ. જો આ બધી ઈ વસ્તુ છે. ટૂંકમાં આ લોકોનો નોર્મલ છે ને, આપણા ઘરેણા બરાબર જ છે. હવે જ્વેલરી ડિપાર્ટમેન્ટ તો ગયો. એ જ્વેલરીની, નોર્મલ જ્વેલરીની પ્રાઇસ ને આપણે સોના બરાબર હતી. આ તો પહેરીને, આ તો બધું પહેરીને એને માર્કેટમાં નીકળ સારું છે, પણ હે ને પ્રાઇસ બહુ હાઈ છે.
ગોવા ફરવા જાય
બધી વસ્તુની પ્રાઇસ બહુ જ હાઈ છે. 50 રૂપિયા દઈને આવ્યા છો ને, એ વસૂલ છે. અહીંયા મને લાગે ઓલો બેલ્ટ હશે. ઓ my God, આમ જો આ બધી વસ્તુ જો અહીંયા
ઓલી સાઈડ
ટૂંકમાં યુનિક એ છે. ચપ્પલનો ડિપાર્ટમેન્ટ જોવો, થાઈલેન્ડના ચપ્પલો, ડાયમંડ લવર વાળા હોય ને બધા ડાયમંડના છે આ ચપ્પલ.
થાઈલેન્ડના ચપ્પલ.
આમે મોતી વર્ક કર્યું છે મોનિકા, અહીંયા મોતી વર્ક કર્યું છે. કુછ ભી. એમાં પરફ્યુમ ને જ્વેલરી ને ચપ્પલ ને એવું બધું સરસ સરસ છે અહીંયા. મને તો પાણીપુરી ને પાણી લાગ્યું પેલા આડો ગોળા. મને એમ કે પાણીપુરી, થાઈલેન્ડની પાણીપુરી લાગે કે નહીં મીઠું પાણી પાણીપુરીનું?
કેસર હે કેસર બેટા, કેસર. પાણીપુરી ખાવી લાગે તમારે?
કેમ કે હવે રેખડા ક્યારના રખડીએ છીએ, થોડી ભૂખ લાગી હોય કે નહીં, ખાઈ નાખી થોડીક. બહાર જાય પછી બહાર છે બધું એમ તો સ્ટોર.
દુબઈ કુનાફા ચોક
કુનાફા ચોકલેટ,
દુબઈની.
વસ્તુ બધી અલગ અલગ ચોકલેટ બધી. કેમ કે આ દુબઈનો સ્ટોર છે એટલે ચોકલેટ તો ત્યાંની ફેમસ જ છે. જોઈ લ્યો, મોઢામાં પાણી આવતું હોય તો પાણી પી જાઓ, બાકી અમે નથી ખાધી. ત્યાં બધી કુર્તીનો સ્ટોર છે. આ અંજીર છે, અંજીર છે
અંજીનો
એ ભાઈ છે ખજૂર. ખજૂર તો આમ ખાઈ છે, એમાં સીઝન છે વિન્ટરમાં ખજૂર પાક. રાણી હાર હે ને, રાણી હાર છે બધા. પણ અમે કઈ રાણી છીએ નહીં. આપણે આનું મોટું વર્ઝન યુઝ કરી છે અને આનું વર્ઝન છે.
किसी का डैंड्रफ बालों में ज़्यादा बालों
અમારે આપણે કાંઈ ન થાય, કેમ કે અમારે કમરું જ એટલી મોટી મોટી હોય ગુજરાતી બાયુની. એમાં જોઈને છે ને તમારે આખું આમ થાકી જાય ને એટલી બધી વસ્તુ છે. તો તમને ઇન્ટરેસ્ટ હોય ને તો તમે આવી શકો છો અહીંયા. શું છે? ચોપર.
તમારે જ્યુસ કરવું હોય ને આમાં તો
અત્યારે કામ ચલાવું મિક્સરથી ચલાવી લઉં છું. ભાવિક મારા સાથે જોડાય ને જ્યુસરમાં જ્યુસ પીવામાં, ત્યારે હું એ જ્યુસનું બાય કરીશ. અભી અહીંયા હે ને મર્સિડીઝ બનાવવાનું કામ કરવાનું છે અહીંયા.
मैं जाती हूँ अभी गैरेज में।
ગર્લ્સની ગેરેજનું કામ છે આનું.
और एक इसके साथ में ये गोल्ड वाटर ऐड करके इसे आपने रब कर लेना है चेहरे।
જો लेकिन भाई अभी हमारे यहाँ विंटर चल रहा है, फिर भी इतना टेनिंग है तो समर में तो क्या होगा?
ये विंटर में लगाओ, समर में लगाओ, दोनों सीजन के लिए बताया है मैडम, और क्लीनिंग कर देगा। अभी ये कलर देखिए, इसके स्किन पे मैम।
પછી મોનિકા દરરોજ યુઝ કરશે ને તો જેનિસ તો ઓળખી નહીં શકે.
एंड वॉश करने के बाद अपना क्रीम पाउडर, मॉइस्चराइजर, सनस्क्रीन, लोशन जो एंड देखो, मिलाओ, कंपेयर
અપ્સરા આલી થઈ ગયું ને. બાકી ગેરેજમાં ગઈ તો જોઈ લે, ફરક છે હો ભાઈ.
देखो फर्क है, फर्क।
જો આ જોવો ના જોવો, 500 નો કોમ્બો, એક સાથે એક વસ્તુ ફ્રી. કેમ હું હોય ને મોનિકા હોય એમ.
या
एक्स्ट्रा टोन ओवर टोन लगाया हुआ है ये हो गया है।
ટૂંકમાં બધાય છે ને જો ગેરેજ ચાલુ જ છે, જોઈ લ્યો.
जब अप्लाई करोगे
ના ના, સરસ છે. જો વોટર એને પાણી નાખ્યું ને તો એમનું એવું ને એવું રહ્યું છે.
एंड नॉर्मल वाटर।
બધી વસ્તુ એક નંબર છે, આમ મજા આવી જાય તમને જોવાની. મારે એક થાકી ગઈ જોઈ જોઈને. હવે મેં જેવું પર્સ વેર કર્યું છે ને એવું જો સેમ ટુ સેમ અહીંયા રહ્યું. એટલે મારા સાસુ તો છે ને હરિદ્વારથી લઈ આવ્યા હતા, 150 રૂપિયાની છે ને આવડું આ, એ 500 રૂપિયાનું છે. એટલે આ ફરક છે એમ થાઈલેન્ડમાં ને એમાં. આમ ઠંડક આપે. આ વસ્તુ છે ને મસાજર છે. ટૂંકમાં મેન મોનિકાએ બે ટ્રાય કર્યું, બહુ સરસ છે. આમ આપણા મમ્મીની લોકોને કમર ને એવું દુખતું હોય ને, ગરદન દુખતી હોય, પગ દુખતા હોય, સારું છે આ. આમ આરામ મળી જાય ને મોનિકા.
મસ્ત છે, બહુ મજા આવી.
ટૂંકમાં લઈને જ કઈ નહીં, બધી વસ્તુ ટ્રાય કરી લેવાની એકવાર. ગરદન તમને દુખતી હોય ને તો આ રીતે લેવાની. અહીંયા બેસી જાઓ એટલે તમે બેક સાઈડનું મસાજર થઈ જાય તમારે. ખાવાની આઈટમ આવી મોનિકા, ખાવાનું ઓઇલ ફ્રી કુકિંગ. આ બધી ઓઇલ ફ્રી.
આ પુડલા તમારે હાલે.
આ પુડલા છે, આ સેન્ડવિચ છે. સેન્ડવિચમાં તો આમે આપણે મશીન હોય એટલે કે એમાં જરૂર તો ન પડે. ચપાટી, ચપાટીમાં ક્યાં આ પરાઠા લાગે છે, લચ્છા પરાઠા. ટૂંકમાં ઓઇલ ફ્રી કુકિંગ છે.
वो मोबाइल देना पड़ेगा, मोबाइल देना पड़ेगा।
હે
वो
મોબાઈલ તો હમ નહીં દેંગે, વો તમારા ધંધા હે. વસ્તુ છે ને વિધાઉટ ઓઇલ, ઓઇલ નહીં, ઓઇલથી જાડાપણું થાય છે એટલે ટેસ્ટ કરી લઈએ ને. એમાં તમે માહિર છે. આ વિધાઉટ ઓઇલ સબ્જી બનાવી છે એને. પોટેટો ટ્રાય કરે છે.
पिज्जा बनेगा 2 मिनट में, आलू से बाइट्स।
એમ સ્પાઈસી બહુ છે, મને થોડું તીખું લાગ્યું. આપણે ઓલા પપ્પાને લીધું એવું જ છે ને.
અલગ છે આવું માસા પાસે જ.
આ મસાજ કરી દે
इसको करना
તો પૂરા બોડી
हाँ, पूरा बॉडी है।
વાઇબ્રેટ થાય. પણ માટે એકદમ ઈઝી આઈડિયા હે. તું વેજીટેબલ છે, આ બધા વેજીટેબલ મૂક્યા છે ને, બધા વેજીટેબલ ટૂંકમાં આખી આખી વસ્તુ નાખી દે છે એમાં. અહીંયા જો ટમાટર ને એવું કટ થાય છે. લાગે છે મોનિકા, થાઈલેન્ડના લોકો ઓઇલ ખાતા જ નહીં હોય, એટલે તે લોકોને જો ફાંદી, એટલે બધી પટલી પટલી ફાંદું છે ને આ બધે ફાંદાડા છે. તબલા, કિયાનના ફેવરિટ તબલા, કુકીઝ ને એવું બધું ફ્રાય કરવાની પ્રોડક્ટ. તળો અને તમારું શરીર વધારો.
300 के 7 पैकेट,
500 કે
13 पैकेट।
રાયતા મરચા, મરચા મરચા ડિપાર્ટમેન્ટ આવ્યો હતો આખો. ટેસ્ટ કરો, ભાવે તો લ્યો, નકર હાલતા. જોતા લાગે જ છે આદિવાસી જેવા, નથી લાગતા? જો લાગે છે આદિવાસી જેવા. આ ભાઈને જોઈ લ્યો. આમ કરવી પડે મારે. મારી પોની જોવો, આ ભાઈની પોની જોવો, છે ને મોટા વાળ. ये तेल डाल के आपके हेयर बड़े हुए हैं.
હવે ડિપાર્ટમેન્ટ આવ્યો છે અથાણાનો, જોઈ લ્યો. ટૂંકમાં બધી વસ્તુ છે ને આમ સારી ક્વોલિટીની. જો ગુંદાની, આ ગુંદા જ છે ને, ગુંદાની સાઈઝ.
हाँ, ना ना, બીજું છે કઈ.
એ ક્યાં હે ભાઈ? એ છોટા. વાહ,
सब पता होता है मेरे को, पूछ लेना चाहिए यार।
સરસ સરસ. કેમ કે હું છે ને આ પંજાબી અથાણું ભાખરી સાથે મોર્નિંગમાં ખાઉં છું.
કેવું છે? કેવું?
કડવું કા? આપણે થોડુંક છે ને ખાટું જોઈએ અથાણું. પંજાબી એટલે ખાટું અથાણું. ગાડી સાફ કરવાના નેપકિન. આપણે નેપકિન ન લઈ, આપણે શું કરીએ ખબર?
કાપો.
જે વાળું જૂનું ટી શર્ટ હોય ને એનાથી અમે સાફ કરી નાખી ગાડી. અમે નેપકિનમાં પૈસા બગાડી જ નહીં. ત્યાં છે ને અમે બનાના વેફર લઈ લીધી અને પછી હવે અહીંથી આ સ્ટોલ આખો પૂરો થઈ જાય, અહીં વે ટુ એક્ઝિટ. એટલે હવે અમે લોકો બહાર નીકળી ગયા. બહાર નીકળ્યા ને, જો બહાર નીકળી તમને બતાવો. વાવ, બહાર નીકળીને પછી ને ખીચું ને કુલ્ફી ને બટેકા ભૂંગળા ને એવું બધી વસ્તુ છે. દહીં પૂરી ને મજા આવી જાય એવું, સેવ પૂરી ને થોડું ખાવું પડશે કેમ કે અહીંયા અમે એટલું હાલ્યા ને કે ભૂખ લાગી ગઈ હે ને. બહાર થોડી આવી સિરામિકની આઈટમ પણ છે. જો અહીંયા રહી બધી વસ્તુ છે, એટલે ખાણીપીણીની બધી આઈટમ છે.
सस्ता वाला सिरामिक होगा।
અંદર જેટલો ભાવ હતો ને એટલો જ બહાર છે, કેમ કે આ લોકોને પૈસા ભરીને એ લોકોએ સ્ટોલ આપ્યો હોય. 80 રૂપિયાના લાઈવ ઢોકળા બહાર સરસ છે ને, ઓલું ત્યાં હું ખવડાવું 30 રૂપિયાની પ્લેટ, તને મજા આવી જાય ને એવી. રિવ્યુ આપી દઈ તમને. આના બહુ મસ્ત છે, 50 રૂપિયા તમારા વસૂલ છે એમ. પણ છે ને થોડુંક કોસ્ટલી, બધી વસ્તુ થોડી કોસ્ટલી છે, એટલે અમને થોડું ગરીબી જેવું ફીલ થયું ત્યાં. અમે લોકો યાર બહુ ગરીબ છીએ એ બધી વસ્તુ લેવામાં.
5000 રૂપિયા લઈને આવવાની જરૂર હતી.
હા, તો એટલી બધી વસ્તુ તો ન આવે. એટલે અમે અમારા રિલેટેડ બધી વસ્તુ અમારા યુઝમાં આવતી હોય ને એવી બધી વસ્તુ તો લીધી જ છે. અમે આવ્યા ને તે કોઈ નહોતું હો અહીંયા, કોઈ નહોતું. તમે જોયું હશે અમારા વિડીયોમાં. અત્યારે જો ટ્રાફિક, કેમ કે અમે 2 વાગે આવ્યા ત્યારે અમે નીકળ્યા ને 4, 4:15 જેવું થઈ ગયું છે, એટલે બહુ ટ્રાફિક છે. એટલે તમારે આવવું હોય ને અહીંયા વીકડે, એટલે રનિંગ ડેમાં તમારે આવવું હોય ને તો બપોર 2 વાગે આવી જવાનું હે ને મોનિકા, તો એકદમ ઇઝીલી મજા આવે.
2 વાગે.
પછી તો એટલી ટ્રાફિક થઈ ગઈ હતી ને એને વાત જવા દ્યો. તો જો અમે આ એક્સપો છે એ અમે પૂરો કર્યો, અમને બહુ મજા આવી. જો તમારે આવવું હોય તો તમે ચોક્કસથી આવજો, કેમ કે આ 22 તારીખ સુધી હજી આ એક્સપો ચાલુ રહેવાનો છે. 50 રૂપિયા એન્ટ્રી ફી છે. અમે ઓલું વિનરમાં નાખ્યું છે ને વિજેતામાં, વિજેતા બનશું તો મેલ બેલ આવશે તો પાછા આવશું અહીંયા, ત્યારે તમને કહેશું એમ અમે.
હા. <laughs>
તો સારું હાલો, હવે કંઈક ખાઈ લઈએ ને પછી ઘરે ભેગા થાય. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, એટલે સારો લાગે તો તમારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું છે, એ ભૂલવાનું નથી. Okay, bye.